સીતારામ મિત્રો, તો આજે આપ Bapa Sitaram seva yagna યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો સુરતની અંદર મને કોલ આવેલો, એક દાદા એકલા છે અને બા છે તે બીમાર છે મિત્રો. તો દાદાની મદદ માટે બાપા સીતારામ સેવા યજ્ઞની ટીમ આવેલી છે મિત્રો. ટીમની અંદર ઉદયભાઈ છે, રોહિતભાઈ છે, અમિતભાઈ છે અને અમારે જે મનસુખભાઈ અને વિપુલભાઈ ને એ લોકો એક કામથી બહાર છે તો નથી આવ્યા. તો આજે બાપા સીતારામ સેવા યજ્ઞની ટીમ આપ સૌના સાથ અને સહકારથી આવા નિરાધાર લોકોની મદદ માટે અને સેવા માટે પધારેલી છે મિત્રો. તો દાદાની સાથે આપણે મુલાકાત કરીએ અને દાદા સાથે વાતચીત કરીએ મિત્રો. આપ સૌને કાંઈ પણ સપોર્ટ કરવો હોય મિત્રો તો અમારી Bapa Sitaram seva yagna યુટ્યુબ ચેનલ પર કોન્ટેક્ટ નંબર છે, તો કોન્ટેક્ટ કરીને જે આવા એકલા નિરાધાર બા અને દાદા રહેતા હોય તો અમને જણાવજો. અને આપને કાંઈ પણ મદદરૂપ થવું હોય તો અમારો ગૂગલ પે છે મિત્રો. ગૂગલ પે ઉપર આપ પાંચ દસ રૂપિયા કે પચીસ રૂપિયા આપની યથાશક્તિ મુજબ ગૂગલ પે કરી શકો છો. આપ સૌના સાથ અને સહકારથી અમે એક આ નિમિત્ત બનીને સેવા કાર્ય કરીએ છીએ. તો તમે લોકો Bapa Sitaram seva yagna YouTube channel like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા નિરાધાર પરિવાર સુધી આપણી માહિતી મળી રહે મિત્રો. તો આપણે દાદા સાથે વાતચીત કરીએ. બાપા સીતારામ. સીતારામ દાદા, તમારું નામ શું દાદા?
સીતારામ સીતારામ. સુરેશભાઈ.
સુરેશભાઈ. તમે અહીં પરિવારમાં કોણ કોણ છો?
મારા પરિવારમાં અમે બે જ જણા છે.
બે જણા છો.
બે જ. એવું સેવા કર્યા કરતા છે.
એમને શું થયું છે?
આનું ઓપરેશન થયું, એમ પડી ગયા ને એમ તો એને માથાની નેસ છે તે ફૂલી ગઈ, તો એ છે તે એને ઓપરેશન કરાવ્યું.
ઓપરેશન કરાવ્યું છે. તો કોના ઘેરે છે? તમારા દીકરીના ઘેરે?
હા, મારી છોકરીને ત્યાં.
તમારી દીકરી સાસરે છે ત્યાં?
હા, ત્યાં ત્યાં.
અચ્છા, તમારો છોકરો દાદા?
નથી નથી.
નથી છોકરો.
છોકરો નથી.
તમારું ગામ કયું દાદા?
અમારું છે તે વલસાડ જિલ્લો લાગે, પણ અમે ઉમરગામના છે.
ઉમર ગામના.
ઉમરગામ.
તો તમારી ઉંમર કેટલી દાદા?
અમારી ઉંમર પંચાવન.
પંચાવન. તમે અત્યારે કામમાં શું કરો છો? કામ કરવામાં
વોચમેનનું કામ કરું છું ને પાંચ હજાર મને આવે છે, ત્રણ હજાર ભાડું ભરું ને બે હજાર બચે, તો આમાં ગુજારો કરું છું.
હમ હમ હમ.
મિત્રો, તો આ દાદા અને બા એકલા છે અને બાને કોઈ ઓપરેશન આવેલું છે, તો તેમની એક દીકરી છે, દીકરો નથી. તો દીકરી સાસરે છે ત્યાં તેમના જમાઈ અને દીકરી તેમની સેવા કરવા માટે ત્યાં લઈ ગયા છે અને દાદા એકલા અહીંયા હાથે રાંધીને વોચમેનની નોકરી કરે છે, ત્યાં ચાર પાંચ હજાર પગાર મળે છે મિત્રો. તો દાદા આવી રીતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો આજે અમને જે કીટ આપી છે મિત્રો, તે અમારે પર્વ છે, તેમનો જન્મદિવસ છે, પર્વ ભરતભાઈ બેલડિયા, તેમના તરફથી આ કીટ આપવામાં આવેલી છે મિત્રો. તો ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર અને પર્વને જીવનમાં હર હંમેશ સુખ અને શાંતિ પ્રાપ્ત કરાવે એવી બજરંગદાસ બાપાને પ્રાર્થના કરીએ અને આવી જ રીતે નિરાધાર લોકોના આશીર્વાદ પર્વને અમારા ભાણિયાને મળતા રહે એવી બજરંગદાસ બાપાને પ્રાર્થના, ભગવતી માં ખોડલને પ્રાર્થના અને આપણે દાદા સાથે વાતચીત કરીએ. દાદા, બીજું કોઈ લોકો તમને મદદ માટે આવેલો?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં,
કોઈ નહીં આવેલું? અત્યાર સુધીમાં તમને કોઈ મદદ કરેલી?
નહીં નહીં, કોઈ નહીં.
તો તમે એકલા જ આ રીતે ચલાવો છો?
હા, આવી રીતે મેં એકલો જ ચલાવું.
એકલા જ ચલાવો. રાંધવાનું તમારે?
હા, મેં મેં એકલો જ બનાવીને ખાઉં ફૂલકો ફૂલકો.
તમે એકલા જ બનાવીને ખાઓ. પણ મેં એવું સાંભળ્યું છે દાદા, તમને દૂરથી દેખાતો નથી એમ.
નથી, નથી દેખાતું, નહીં દેખાય.
નથી દેખાતો? કેટલા સમય થા?
આજે ઘણા વર્ષ થઈ ગયા છે. હમણાં સમજો કે હમણાં જરા વધારે ઓછું જ દેખાવાનું થયું, એટલે વધતું જાય છે, વધતું જાય છે.
વધતું જાય છે. તો હાલવામાં એમાં તકલીફ પડતી હશે ને?
હા, તકલીફ રહે એમ તે જોઈને તો નહીં દેખાય.
વધારે અંજવાળો હોય તો નહીં દેખાય.
હા, નહીં દેખાય ને આમ ગાડી આમ આવે ને તો તેજ લાગે ને તો પછી નીચે માથું મારીને ચાલવા પડે એવું.
હા હા, નીચે જોઈને ચાલવું પડે.
હા
અચ્છા, અને તો દાદા આપણે તમે આજે કામ પર જાઓ ત્યારે પાંચ હજાર તમે એમ કહો છો પગાર આપે, તો બે હજારમાં કઈ રીતે આ કામ ચલાવી લ્યો તમે?
હા હા, તો થોડું જ ખા, થોડું થોડું ખાય, એકલો છે ને હમણાં, એટલે થોડું કામ ને થોડું બચાવવું, નહીં તો પછી શું કરું?
હા હા
પછી આ સ્કૂલ છે ને આપણી સરકારી સ્કૂલ, એવાનું છોકરાઓને જમાડે ને તો એવાનું પાછા આમ પછી ભાખરી ને ભાત આપે મને, દાળ ભાત એવું, બસ એ ગુજારો કરું મેં.
હા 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 હા, બરાબર. ત્રણ હજાર તો ભાડું છે, તો બે હજારમાં તો કઈ રીતે ખાવાનું પૂરું થાય?
હા, એ જ ને, એટલે તો કેમ ને તો હું સ્કૂલમાં જામ, એ લોકો છોકરાઓને જમાડે ને તો આમ ટિફિન લઈ જામ, તો પછી થોડું ઘણું ભરી આપે તો એમ ગુજારો કરું.
હા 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 હા. મિત્રો, તો આ દાદાની રૂમનું ત્રણ હજાર ભાડું છે અને પાંચ હજાર એમનો પગાર છે મિત્રો. તો બે હજારમાં દાદા આ રીતે ગુજરાન ચલાવી રહ્યા છે. તો આવી રીતે આવા નિરાધાર લોકોને આપણે મદદરૂપ થવું જોઈએ અને આપ સૌના સાથ અને સહકારથી અમે આ એક સેવા કાર્ય કરીએ છીએ. તો તમે વધારે ને વધારે આ ગ્રુપને સપોર્ટ કરો અને માહિતી અમને આવા દાદા દાદાની પહોંચાડો કે આ બા દાદા એકલા રહે છે. બીજું મિત્રો કે સુરતની આસપાસમાં કોઈ પણ અસ્થિર મગજના પ્રભુજી રહેતા હોય તો પણ અમને જણાવજો, તમને જોવા મળે તો, જેથી કરીને તેમને રસ્તા પર ન રહેવું પડે અને તેમના માટે એક સુંદર અને વ્યવસ્થા કરવામાં આવેલી છે મિત્રો. તો Bapa Sitaram seva yagna આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપે છે કે તમારા સપોર્ટથી અમે એક વર્ષ પૂરું કરવા જઈ રહ્યા.